નમસ્કાર દર્શક મિત્રો, Speed News 17માં તમારું સ્વાગત છે.
બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના વડા ખાતે જોગમૈયા લાઇબ્રેરીનું ઉદઘાટન કરવામાં આવ્યું. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના વડા ખાતે વિદ્યાર્થીઓ માટે શિક્ષણ ક્ષેત્રે ખૂબ જ મહત્વની ભૂમિકા ભજવી શકે એવા ઉમદા હેતુથી શૈક્ષણિક સાથે ધાર્મિક અને સામાજિક ક્ષેત્રે કારકિર્દી વધારવા માટે લાઇબ્રેરી ખૂબ જ જરૂરી છે. ત્યારે હવે બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાના વરદ હસ્તે લાઇબ્રેરીનું ઉદઘાટન કરવામાં આવ્યું. કાંકરેજ તાલુકા શિક્ષણ અધિકારી ભરતભાઈ ચૌધરી, ડીડી જાલેરા, થરા PSI RJ Chaudhary, second PSI LB Jhala, Vada ખાતે આવેલ જોગમાયા મંદિર પરિસરની બાજુમાં જોગમાયા લાઇબ્રેરીનું શુભ ઉદઘાટન પ્રસંગે તમામ સમાજના સામાજિક અને રાજકીય આગેવાનો સહિત સરપંચ મોહબ્બતસિંહ વાઘેલા ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા. કાંકરેજ રિપોર્ટ વીપીસિંહ સોલંકી અને વાઘેલા ઇન્દ્રસિંહ, ઉત્તર ગુજરાત બ્યુરો ચીફ.